mehsanaમાં ભારે ગમગીન માહોલમાં પાટીદાર યુવક મયુર પટેલના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. જો કે તેની અંતિમ યાત્રા દરમિયાન કાંકરી ચાળો થયો હતો. કૃષ્ણની ઢાળ વિસ્તારમાં આવેલા ભાજપના કાર્યાલય પર પથ્થરમારો થયો હતો. કાર્યાલયના કાચ તોડી નાખવામાં આવ્યા હતા. અંતિમ યાત્રા અહીંથી પસાર થઈ રહી હતી, તે દરમિયાન પથ્થરમારો થયો હતો. તો બીજી તરફ વિસનગરમાં બંધ કરાવવા નીકળેલા 7 પાટીદાર યુવાનોની પોલીસે અટકાયત કરી હતી. જાહેરનામાના ભંગ બદલ કલમ 188 હેઠળ તેમની સામે કાર્યવાહી કરવામાં આવી.
છેલ્લા 4 મહિનાથી જીવન અને મરણની વચ્ચેની લડાઈમાં આખરે મયુરભાઈ શહીદ થઈ ગયા છે અને મયુરના આત્માને પ્રભુ શાંતિ આપે એ જ અત્યારે તો પ્રાર્થના છે. અને વિશેષમાં ગુજરાત સરકારે હવે પાટીદારો ઉપર ધ્યાન આપવાની જરૂર છે અને આવનારા દિવસોમાં ગુજરાતની સરકાર જો અમારા જે પાટીદાર મિત્રો છે એમને જેલમાંથી મુક્ત નહીં કરે તો ગુજરાતની જનતા અને પાટીદારોની અંદર રોષ ફાટી નીકળે એવી સંભાવના અત્યારે અમને દેખાઈ રહી છે.
પાટીદારોની 10 જે યુવાનો શહીદ થયા છે એની શહાદત એળે નહીં જાય. પાટીદાર પ્રત્યે જે નફરત પેદા કરવામાં આવી છે, નફરતનો જવાબ મારો સમાજ આપશે એવું હું ચોક્કસ માનું છું.
આજે અમારે દુઃખ થયું છે તો એને સરકારશ્રી જવાબદાર છે, પોલીસ દમન જ જવાબદાર છે અને જેનો અમે બદલો 2017માં આપી દઈશું કે સમગ્ર પાટીદાર સમાજ આજે રોષે ભરાયો છે કે આવું ક્યાં સુધી કરવામાં આવશે, પણ અને કેવળના કેવળ પાટીદાર સમાજને ટાર્ગેટ બનાવવામાં આવે છે.